Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની જીતની ઉજવણી કરવામાં આવી હતી. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની જીતની ઉજવણી ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા કરવામાં આવી હતી, જેમાં વડોદરા શહેરના મકરપુરા રોડ પર સુસેન ચાર રસ્તા ખાતે ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહની આગેવાનીમાં શહેર ભાજપના મહામંત્રી સત્યેન કુલાબકર, વડોદરા મહાનગરપાલિકાના શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ સહિત મોટી સંખ્યામાં ચૂંટાયેલા પ્રતિનિધિ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ એકત્ર થઈ ફટાકડા ફોડ્યા હતા અને જીતની ઉજવણીના ભાગરૂપે એકબીજાનું મોઢું પણ મીઠું કરાવ્યું હતું. આ તબક્કે ઢોલના તાલે ભાજપી કાર્યકર્તાઓ ઝૂમી ઉઠ્યા હતા અને દિલ્હીમાં ભાજપની જીત બદલ એકબીજાને અભિનંદન અને શુભકામનાઓ પાઠવી હતી.
પાર્ટીને મળેલી કાયમી હાર, વિકાસની રાજનીતિને મળેલી જીત, માન્ય મોદી સાહેબ, માન્ય અમિતભાઈ શાહ સાહેબ અને સમગ્ર દિલ્હીના સૌ કાર્યકર્તાઓના માધ્યમથી આજે ત્રેવીસ વર્ષ પછી જ્યારે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બેઠી છે, ત્યારે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને સમગ્ર વડોદરા શહેરના સૌ કાર્યકર્તાઓ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દિલ્હીમાંથી માત્ર આમ આદમી પાર્ટી એટલે કે આપ નહીં, પરંતુ દિલ્હીમાંથી પાપને સાફ કરવાનું કામ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યું છે. આવનારી સોળમી તારીખે કરજણ નગરપાલિકાની ચૂંટણી, એમાં પણ ભારતીય જનતા પાર્ટીની સામે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે વડોદરાના આ જ કાર્યકર્તાઓના માધ્યમથી કરજણની નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીને ભવ્ય જીત મળશે એવી અમને ચોક્કસ શ્રદ્ધા છે. આજના આ સુંદર વિજય માટે ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમને ફરી એક વખત અભિનંદન આપું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.